ભરૂચ જિલ્લાના ગાયત્રી પરિવાર દ્વારા એક કુંડી યજ્ઞ કરી આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે શુકલતીર્થ નર્મદા નદી કિનારે વડના વૃક્ષ વાવી પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે શુકલતીર્થ નર્મદા નદી કિનારે વડના વૃક્ષ વાવી પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ વર્ષે પર્યાવરણની theme "Our Land, Our Future", એટલે કે આપણી ભૂમિ આપણું ભાવિને સફળ બનાવવા આજરોજ ભરૂચ જિલ્લાના ગાયત્રી પરિવાર દ્વારા એક કુંડી યજ્ઞ કરવામાં આવ્યો. ઉપસ્થિત સૌ કોઈએ, પર્યાવરણ પ્રેમીઓએ વટવૃક્ષનું પૂજન કરી વૃક્ષ દેવો ભવ સાકાર કરવામાં આવ્યું. ગામના વડીલો, બાળકો, યુવાનોએ પર્યાવરણ યજ્ઞમાં આહુતિ આપી કૃતકૃત્ય થયા હતા. પર્યાવરણ પ્રેમી, વૃક્ષ ઉછેરવામાં જેમનું મહત્વનું યોગદાન છે તેવા મિતેન પટેલ વિશ્વ પર્યાવરણ દિવસ કે કોઈની જન્મ તેમજ મરણ તિથિ કે પછી કોઈ પણ તહેવાર નિમિત્તે વૃક્ષ ઉછેરવાના કાર્યને અગ્રિમતા આપવામાં અન્યનો ફાળો રહ્યો છે. મિતેન પટેલ દ્વારા વડના વૃક્ષો ઉછેરી એક પ્રાકૃતિક નૈસર્ગિક ઓક્સિજન ચેમ્બર શુકલતીર્થ નદી કિનારે ઊભું કરવામાં આવ્યું છે, જ્યાં સવારે અને સાંજે અબાલ વૃદ્ધ તેઓનો લાભ લઈ રહ્યા છે.